બહુ જો હાંજે તો બહુ જ મજા કરી. અમે જો અટાણે ત્રણ વાગ્યામાં એ તો કાયમથી કાયમ
ઝટ ઝટ દર આવે ને ભાગે જો મેં આવે આંગણે. ગયો કેમેથી ને હે ને અમે વ્યારા કરવા બેઠા. ચાલો તો હે ને અમે જો વ્યારા કરે ને પરવાર્યું ને આ હતું સંગીતા એને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા મજામાં? જો અમારે હે ને રૂંઢાના ત્રણ વાગ્યા, રૂંઢાનો શા કરા હું. ચા પીવા હાલો બધાય. તો ચાલ રૂંઢાનું શા કરીને પીએ લઈએ. આજ તો હાંજે મોડા હોતા હતા તે મોડા મોડા ઉઠ્યા. રામને ને રાજુભાઈને કાલે જવાનું હતું તે તો વહેલા ઉઠ્યા. રામને તો સાત વાગ્યામાં જવાનું હતું તો વહેલો ઉઠ્યો હોય, ખબર નહીં ક્યારે ઉઠ્યો હોય ને ક્યારે ગયો હોય. વહેલો ગો. આજનો દી હે, કાલે તો રજા હે રામને. બહુ જો હાંજે તો બહુ જ મજા કરી. હું સરસ ચા કરા. જીવિકા ઉપર રમે, ભાવેશને હતું નચે હુતા, સંગીતાના મા દીકરો ઉપર હે. ને તો અમારે છે બરાબર એવો મેં હે, એકદમ મેં આવે, અંધારું થવા માંડ્યું અટાણામાં. જો બરોબર તમે આવે ને એકદમ ટાઈટ છે, અંધારું થવા માંડ્યું અટાણે ત્રણ વાગ્યામાં. એ તો કાયમથી કાયમ વહેલું અંધારું થતું જશે રતનમય એવું હોય કંઈક. હે તો બારોબાર નીકળાય નહીં કે ન જવું હોય તો એ ન જવાય, ટાઈટ હે એકદમ. મેં હોય આજ તો મેં હે પાછો, નકર એ ટાઈટનું કાંઈ ઘરને બહાર નીકળવાનું મન ન થાય એવી ટાઈટ હોય એટલે પછી ટાઈ આવે બિચારા માંદા થાય બહુ ટાઈટના. તો સોમવારેથી તો સ્કૂલ ચાલુ થઈ જાય વરે, પછી સ્કૂલે તો જવું જ પડે ટાઈટ હોય કે ન હોય. જીવિકાની છે ત્રણ શરદીનું ત્યાં બે દી થયા તો નહોતી જવા દીધી ને એ ચાહે. પછી અમારે સોમવારેથી કામે જવાનું, ટાઈમની સ્કૂલે જવાનું. તો જો એવું હાલે. જોઈએ તો હે ને લુગડા અહીંયા આવી રીતના હે ને હુકવવા જોઈએ, બારોબાર તો હુકવા હે નહીં. હીટરું પાસે રાખી દઈએ, એમાં હુકવવાના આવે ને એમાં હીટરું પાસે રાખી દે ને હીટરું પાસે તરત હુકાઈ જાય. હીટર ગરમ થાય એટલે કપડાં બરોબર તો હુકાય જ નહીં. મેં ન હોય તોય ન હુકાય, ટાટા ને ટાટા જ રહીએ. બચો એવું હાલે. તો હું હાલો હું ચા પીએલા.
ચલો મકાન થઈ ગયું રેડી. નીણ માથે મીંદડી સડન બેહ ગઈ. ચલો બેહ ગઈ હતી. સંગીતા જાય બાજરા દરાવવા. છટ છટ દરાવે ને ભાગે જો મેં આવે હાંગડે.
જાડું દરાવ્યું કે ઝીણું?
હા, જરાક ભાઈ માપી રાખજો એને કે ને ઓલું કરજો, હસબન્ડ લોટ લેતી આવજો ઓલે પલારો ને.
એ હા, હાલ તો તું તાવડી મૂકતા હતા.
હાલ હું તાવડી મૂકા તા આવો. છટાણે અંધારું થઈ ગયું. મેં આવે મેં ઈ મેં ટાઈટ ને પાવડો હોય બા, પવન એકદમ ઉઠ્યો. હાલો તો હાલો હાલો હાલો, ટેટ લાગે. હાલ તો હતું ને સંગીતા બે છે બાજરાનો લોટ નતો તે લેવા ગયો ને હું હે ને આમ ભજીયા ખાવા તે હું ભજીયા બનાવવા. જીવિકા કે માં ભજીયા કરી દે ને, તે ભજીયા કરા. જો ભજીયાનું ડોરણ કરી લીધું એને તો ખાલી બટેટા વાળા ખાવા હોય, ખાલી બટેટું ને લોટ ને સાંજીના ફૂલ ને નાખે અને તેલ મૂકી દીધું. જીવિકા ને પ્રતીક ને રમે. કપડાનું મશીન હાલે તે મારો અવાજ બહુ નહીં આવતો હોય, મશીનનો અવાજ આવતો હોય હે વધારે. કપડાનું મશીન નાખ્યું, કપડાનું મશીન હાલે એટલે અવાજ ઓછો આવે, એનો અવાજ વધારે આવે. હાલો તો જો હું હેના ટાઈમ ભજીયા બનાવે તા તાતા હતું ને સંગીતાએ આવે. ભજીયા બનાવેલા તાતા હતું ને સંગીતા આવી ગયા. પછી બનાવીએ રસોઈ, શાક શાક ને રોટલા. તો ચાલુ હે. ભાવેશ ને રામ ને રજુભાઈ ને ત્રણેય કાંઈ ગાના અમે ત્રણેય ઘેર હે.
ભજીયા થઈ ગયા. એ તેલ ગરમ હે તે ભરે ભેરા ભેરું હાલ પાપડ મરચાં તરેલા. હાલો, કેવા બન્યા?
મસ્તીના. મસ્ત.
અસલ બન્યા ને? હાલો તો ઝડપ ઝડપમાં
માસીના માસીના હાથમાં તો તો જાદુ હે, જાદુ. મા મમ્મી જાદુ હે, જાદુ.
હાલો એવું ખાઈ લ્યો. મારા દીકરા ડાયા થઈને. હાલો ગયું મેડમ, હું દરણા દરાવીને. હાલો દરાવી આવ્યું.
વારો ન આવ્યો.
કી વારો નો આવ્યો? ટ્રાફિક હતી.
પછી ભાગી આવી. હાલો, આ શનિવાર હે ને, બધાને રજા હોય તે દરાવે.
ઓય,
તે માંડ માંડ દરે દીધું, એ તો ઓળખે હતી.
તે નકર તો વારો ન આવત નહીં તો તાર દરામણી મૂંઘું.
નકર તો એ કે ના જ પાડતા હતા. દરામણ મૂકું કેટલા બે પાઉનનું ભેગી કે
મી જો તમારે હાટ ભજીયા કર્યા, પાપડ તર્યા, ભૂંગરા તર્યા. હાલો
પછી હાજી ખાવાનું હોય કે નહીં?
પછી એવું કંઈક બનાવીએ રસોઈ. હાલો તો અમે એવું શાક રોટલા બનાવીએ. જો હતું ને સંગીતા ધાણા લેવ્યું, રૂપવાળા ધાણા હે અસલના. લીંબુ લેવ્યું, લીંબુ.
પછી એના લીંબુ શરબત બનાવ્યું.
હા, બાજરાનો લોટ તો આ લેવ્યું તરણ. હાલ તો જો અમે હેના રસોઈ બનાવેલી હતી. રામ ભાગે આવ્યો કેમીથી ને હે ને અમે વ્યારા કરવા બેઠા. વ્યારામાં ભજીયો મારો ઠહકાઈ ગયું ઘરે.
સાહેબનું ઘૂંટડો છે.
વ્યારામાં અમે હે ને લીલા મરચાંની ચટણી બનાવી,
મમ્મી, પાણી.
સંભારો હે ગાજરનો,
હમ
પાણી.
પાપડ, ભૂંગરા, બાજરાના રોટલા બો તો એવું હે.
હા, આપા.
તો હાલો અમે હેને વ્યારો કરી લઈએ. હાલો તો હેને અમે જો વ્યારા કરે ને પરવાર્યું ને આ હતું સંગીતા એને જો ધૂળ જરા ઉપાડ્યા હટાને રહોડામાં. તો તને ધૂળ જરા કરે ને મળી કહે કે તું બે, તારે કંઈ નથી કરવું. હું તો બેઠી.
હા, તું આ સાફ સફાઈ કરે ક્લિનિક.
ને હું તો નુટેલા ખા, નુટેલા.
અમારી જેવી કઈ કરવા લાગે મારા હાટા નહીં.
નુટેલા ખા.
સંગીતા આ ધોતી જાય ડબલા ને ડબલી હતું દેતી જાય ને એ
તું વાતો કરી ને તો એમાં ધૂમ દાડમ થઈ જાય તારે.
વાતું કરા એટલે આવે જાય નહીં. હાલો તો કરવા માંડો તો હું જરા અટાણે હાંજી ઉપાડ્યો દીની પરવાર નથી આવતી.
દીની નીંદર આવે.
દીનો આરામ કરવાનો, આરામ.
આમ નાઇટમાં જાય ને કામી તો નાઇટની એવા થઈ ગયો, દીનું આખો નીંદર કરીએ ને હાંજી કામ કરીએ. જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye bye.
Bye.